PM Modiji ઉદ્ઘાટન કરે તે પહેલા જ સિગ્નેચર બ્રિજ કોણે ખોલ્યો? ઓખા બેટ દ્વારકા વચ્ચે સિગ્નેચર બ્રિજનો વિડીયો વાયરલ થયો છે. તેમાં સિગ્નેચર બ્રિજ પર કાર ચાલકનો વિડીયો વાયરલ થતા ચર્ચાઓ શરૂ થઈ છે. કાર મારફતે બેટ દ્વારકા જતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. ઓખા બેટ દ્વારકા વચ્ચેના સિગ્નેચર બ્રિજનું કામ હજુ ચાલુ છે, તેમજ બ્રિજ પર જવાની બિલકુલ મનાઈ છતાં કાર ઘૂસ્યાના દ્રશ્યો સામે આવ્યા છે. ઓખા બેટ અને દ્વારકા વચ્ચે સિગ્નેચર બ્રિજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરે તે પહેલાં જ વીઆઈપી માટે આ બ્રિજ કોણે ખોલી આપ્યો છે? ઓખા બેટ દ્વારકા વચ્ચેના સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન થવું જરૂરી છે, ત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઓખા બેટ દ્વારકા વચ્ચેના સિગ્નેચર બ્રિજ પર કારમાં બેસીને મોજ મજા કરતા અજાણ્યા વ્યક્તિઓ દેખાઈ રહ્યા છે. જેમાં ઓખા બેટ દ્વારકા વચ્ચે સિગ્નેચર બ્રિજનું કામ હજુ ચાલુ છે. આ બ્રિજ પર જવાની બિલકુલ મનાઈ હોવા છતાં આ રીતે વિડીયો કોણ બનાવી શકે તે જાણવા માટે લોકો તત્પર થઈ રહ્યા છે.